નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર, જ્યાં મિત્રો ઇથોપિયાના જ્વાળામુખીથી હિમયુગની ચર્ચા ચાલી રહી છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, ભારત સહિત દુનિયાના ઘણા દેશોમાં આજે એક પ્રશ્ન ચર્ચામાં છે. જી હા મિત્રો, શું ઇથોપિયાનો જ્વાળામુખી ફાટવાથી નવા હિમયુગની શરૂઆત થઈ શકે છે? જી હા મિત્રો, ઇથોપિયાના લગભગ દસ હજાર વર્ષ પછી હાઈલી ગુલબી જ્વાળામુખી ધડાકેભેર ફાટ્યું છે. આના વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેની રાખ અને ઝેરી વાયુ હજારો કિલોમીટર દૂર સુધી ફેલાઈ ગયો છે. તેની સીધી અસર ભારત સહિત અનેક દેશોમાં હવાઈ ઉડ્ડયન પર જોવા મળી રહી છે. મિત્રો, ફ્લાઇટ રૂટ બદલાઈ રહી છે તો કેટલીક પણ રદ પણ થઈ છે. જ્યાં મિત્રો, વૈજ્ઞાનિકો કહે છે કે જ્યારે એક સામાન્ય જ્વાળામુખી આટલી અસર કરે ત્યારે જો ક્યારે સુપર વોલ્કેન ઇરપ્શન થઈ જાય તો દુનિયા માટે ગંભીર ખતરો ઊભો થઈ શકે એમ છે. મિત્રો, રાખ અને ગેસનું જાડું પડ આવતા સૂર્યનો પ્રકાશ જમીન સુધી ઓછું પહોંચે અને તાપમાન ઘટે અને બેમોસમી ઠંડી પણ પડી શકે છે. મિત્રો, એટલે જ હિમયુગ જેવી સ્થિતિની ચર્ચા ઉઠી છે. જે હા મિત્રો, હાલની સ્થિતિ નિયંત્રણ છે, પરંતુ નિષ્ણાતો આગામી દિવસો સુધી આ કણોના ફેલાવાનો મોનિટર કરી રહ્યા છે. આગામી અપડેટ માટે જોડાયેલા રહો. જો મિત્રો તમે અમારી ચેનલ પર ન હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.